ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ કાર્યકરોનું સંમેલન ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં મળ્યું હતું. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભાના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આ વખતે આપ કે ઇન્ડિયા ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર ભરૂચમાં હોવાનું કાર્યકરોને કહ્યું હતું. તેની ચૂંટણી લડવાની ખો ભુલાવી ડિપોઝીટ જમા કરાવવા સાથે લીડનો રેકોર્ડ કરવાની તકને ઝડપી લઈ દેડિયાપાડા બેઠકની હાલનો હિસાબ સરભર કરવા આહવાન કરાયું હતું. સભાખંડમાં ભાજપના કાર્યકરોને મતોનું ગણિત, જીતનું મૂલ્ય અને ગણતરી પર પ્રદેશ પ્રમુખે સમજાવી હતી. તો ભરૂચ લોકસભા જીતવાનો તાસીરનો જીવતો જાગતો પુરાવો છ ટર્મથી સતત જીતતા મનસુખ વસાવાને સી આર પાટીલે ગણાવ્યા હતા. સાથે જ જે તે સમયના કોંગ્રેસના દેશના મોટા લીડરને પણ ભરૂચ બેઠક છોડવા છોડી દેવી પડી, તેઓ ચૂંટણી લડવાનું ભૂલી ગયા, એ માટે ભરૂચ લોકસભા બેઠકના ભાજપના કાર્યકરોને અભિનંદન પણ આપ્યા હતા. ચંદુભાઈ દેશમુખથી લઈ મનસુખ વસાવા સુધી છેલ્લા ત્રીસથી બત્રીસ વર્ષથી ભરૂચ બેઠક જીતાડનાર ભાજપ કાર્યકરોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. જોકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યકરોને તેઓ કોઈ કોઈ જગ્યાએ કાચું કાપો છો કહી બે હજાર બાવીસની વિધાનસભા ડેડિયાપાડા બેઠક યાદ અપાવી હતી. વિધાનસભા ચૂંટણીમાં ભાજપ વીસ બેઠકો નજીવા તફાવતથી હારી હતી, જે માટે દરેક કાર્યકરને તેમાંથી બોધપાઠ લઈ પોતાને સોંપાયેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હાકલ કરી હતી. પ્રદેશ પ્રમુખે પોતાની પાસે જીતની કોઈ જાદુઈ લાકડી નહીં, પણ લાકડા જેવા તેમના કાર્યકરોને ગણાવ્યા હતા. ભાજપના જીતના ચાર સ્તંભોમાં તેઓએ નરેન્દ્ર મોદી, અમિત શાહ, ગુજરાતના મતદારો અને ભાજપના કાર્યકરોને ગણાવી તેઓને વંદન સાથે અભિનંદન આપ્યા હતા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી વિશે વાત કરતા તેઓએ કાર્યકરોને કહ્યું હતું કે આ વખતે ઇલેક્શન મોદી સાહેબનું છે, એટલે મનસુખભાઈના મત દસથી પંદર ટકા વધી જશે. ગઠબંધનમાં બહુ કૂદોકૂદ કરનારની ડિપોઝિટ ડૂલ કરવાની છે. ભરૂચના કાર્યકરો માટે આ વખતે લીડનો રેકોર્ડ કરી શકે તેવી સ્થિતિ છે. આપ કે ઇન્ડિયા ગઠબંધનનો સૌથી નબળો ઉમેદવાર આ વખતે ભરૂચમાં છે, એની ખો ભૂલાવી દેવા કાર્યકરોને જણાવી નાની નાની ભૂલો અંગે પણ કાર્યકરોનું ધ્યાન દોરી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ભરૂચ લોકસભા બેઠકના કાર્યકર સંમેલનમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પ્રભારી અશોક પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, ફતેહસિંહ ગોહિલ, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, ડી કે સ્વામી, રીતેશ વસાવા, પૂર્વ ધારાસભ્યો, શહેર તાલુકા પ્રમુખો, આગેવાનો, કરજણ વિધાનસભાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.